નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રીમ કોર્ટે એસટી એસસી ચુકાદાને લઈને એકવીસમીએ ભારત બંધનું એલાનમાં આદિવાસી સમાજે સમર્થન જાહેર કર્યું છે. સુપ્રીમ કોર્ટના એસટી એસસી ચુકાદાને લઈને એકવીસમી ઓગસ્ટે એસસી એસટી સમુદાયની વિશાળ રેલી યોજાશે, ત્યારે છોટાઉદેપુરમાં આદિવાસી સમાજે પત્રકાર પરિષદ યોજી હતી. આદિવાસી સમાજના આગેવાન અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે એસસી એસટી પેટા જાતિઓનું વર્ગીકરણ કરી અનામત આપવાનો વિરોધ કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને એસસી અને એસટી જ્ઞાતિઓ સામસામે આવશે, જેને લઈને એકવીસ ઓગસ્ટે એસસી એસટી સમુદાયની વિશાળ રેલી યોજાશે અને ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો આદિવાસી સમાજે આંદોલનને સમર્થન જાહેર કર્યું છે અને આદિવાસીઓને આંદોલનમાં જોડાવા અપીલ કરી છે.
આજની આ પ્રેસ વાર્તામાં અમે સમસ્ત આદિવાસી સમાજ સંગઠન વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આ પ્રેસ વાર્તા ખાસ એક મહત્ત્વના વિષય પર રાખવામાં આવી છે અને એ છે કે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે બે હજાર પાંચમાં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. બે હજાર પાંચમાં, છમાં, દસમાં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનો જે ભારત બંધનું એલાન છે એકવીસ તારીખનું, એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં છ એ છ તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે અપીલ કરીએ છીએ. એના માટે પ્રેસ કરી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.